નમસ્કાર દર્શક મિત્રો, Sayaji Samacharમાં આપનું સ્વાગત છે. ચેમ્પિયન્સ ટ્રોફીની અત્યંત મહત્વની મેચમાં આજે ટકરાયા આર્ચ રાઇવલ ભારત અને પાકિસ્તાન. દુબઈના ન્યુટ્રલ વેન્યુ પર ભારતીયોથી ખચોખચ સ્ટેડિયમમાં રમાયેલી આ મેચમાં શરૂઆતમાં પાકિસ્તાન બસો પચોતેર કરશે એવું લાગતું હતું, પરંતુ ભારતે પાકિસ્તાનને બસો એકતાલીસ પર ઓલ આઉટ કર્યું અને ત્યારબાદ રોહિત અને શુભમન ગિલે કરેલી ખૂબ સુરત સુંદર શરૂઆતને પગલે અને કોહલીની અત્યંત ક્રાફ્ટેડ ઇનિંગ તથા શ્રેયસના સાથને કારણે ભારતે આસાનીથી વિજય મેળવ્યો. આમ તો જેમ તેમ જેમ જેમ ભારત વિજયની નજીક આવતું ગયું, શી ટીમનું, પોલીસ ટીમનું શસ્ત્ર પ્રદર્શન કાર્યક્રમ અંતર્ગત ફૂટ પેટ્રોલિંગ અને વાહન પેટ્રોલિંગ પણ શરૂ થઈ ગયું શહેરના હાર્દસમા ચાર દરવાજા અને અન્ય વિસ્તારોમાં.
અ, ક્રિકેટની જે રમત છે ભારતભરમાં ખૂબ જ લોકપ્રિય છે અને Vadodaraમાં પણ ખૂબ જ રોમાંચક મેચનો નજારો દરેક સ્પેક્ટેટર્સ છે એ લેતા હોય છે અને મેચ પત્યા પછી મોટે ભાગે જુલુસ અને ફટાકડા ફોડવાનું મોટે ભાગના એરિયામાં થતું હોય છે. જો એના અનુસંધાને અનિચ્છનીય બનાવ ન બને, જેથી કરીને અમારા કમિશનર સાહેબની સૂચનાથી દરેક જગ્યાએ બંદોબસ્ત લાગી દેવામાં આવ્યો છે. આ નવાપુરા પોલીસ સ્ટેશન વિસ્તાર છે, એમાં એસીપી સી ડિવિઝન અને પીઆઈ દ્વારા પોલીસ સ્ટેશનથી જયરત્ન ચાર રસ્તા, પથ્થરગેટ ચોકથી ભગતસિંહ ચોક, માર્કેટ ચાર રસ્તા અને ત્યાંથી લઈને મહેબૂબપુરા અને નવા બીજા નવાપુરાના વિસ્તારમાં છે પોલીસ પેટ્રોલિંગ રાખવામાં આવ્યું છે. બીજું છે, ગઈકાલે જ અમારા કમિશનરશ્રી દ્વારા એક સશસ્ત્ર શસ્ત્ર પ્રોજેક્ટ છે એનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું કે જે અમલીકરણ કરવામાં આવ્યું હતું, જેમાં પોલીસ પ્રેઝન્સ છે મેક્સિમમ છે અઢાર જીરોથી ચોવીસ જીરો સુધી પોલીસ પર દેખાય એના માટે પણ કાર્યવાહી કરવામાં આવી છે. આગામી દિવસોમાં સૌજી કી સવારીનો એક અગત્યનો બંદોબસ્ત આવી રહ્યો છે, એ તમામ અનુસંધાને છે અત્યારે આ ફૂટ પેટ્રોલિંગ કરી રહેવામાં આવ્યું છે.
Thank you sir.